હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ત્રણ વિવિધ ભરતીને ઓનલાઈન ફોર્મ ભરવા માટેનો સમયગાળો વધારવામાં આવ્યો છે. કુદરતી આફતને કારણે ઓનલાઈન ફોર્મ ભરવાના સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. તો જાહેરાત ક્રમાંક ત્રણસો સેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ એક્સરે આસિસ્ટન્ટ, ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો સત્યાવીસ બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી આસિસ્ટન્ટ અને જાહેરાત ક્રમાંક ત્રણસો એકાવન બે હજાર પચીસ છવ્વીસ એક્સરે ટેકનિશિયન. આ ત્રણ સંવર્ગોની ભરતી માટેનો ઓનલાઈન ફોર્મ ભરવા માટેનો, અરજી કરવા માટેનો સમયગાળો વધારવામાં આવ્યો છે. તો વર્ગ ત્રણ સંવર્ગની જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટેની વિગ- વિગતવાર જાહેરાત જે મંડળની વેબસાઇટ પર તારીખ પચીસ આઠ બે હજાર પચીસ અને છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ઉક્ત જાહેરાતો માટે અરજી કરવાના સમયગાળામાં ગુજરાતમાં ભારે વરસાદ આવેલ હોય, ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિના કારણોસર વીજળી અને નેટવર્ક બંધ હોવાના કારણોસર ઉમેદવારો અરજી કરી શક્યા ન હોવાની મંડળને મળેલી રજૂઆતો ધ્યાને લઈ, કુદરતી આફતને ધ્યાને લઈ, ઉમેદવારની કારકિર્દીના હિતમાં ઉક્ત જાહેરાતોમાં ઓનલાઈન અરજી કરવા માટે વધુ એક તક આપવામાં આવે છે. તો ઉક્ત જાહેરાતોમાં ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો ચૌદ દસ બે હજાર પચીસ સમય ઓગણીસ કલાકથી બાવીસ દસ બે હજાર પચીસ સમય ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી લંબાવવામાં આવેલ છે અને પરીક્ષા ફી ભરવાનો સમયગાળો મિત્રો ચોવીસ દસ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી લંબાવવામાં આવેલ છે અને તે સમય દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. વધુમાં ઉક્ત ત્રણેય સંવર્ગોની મૂળ જાહેરાતમાં દર્શાવેલ તમામ જોગવાઈઓ બાબતો પચીસ આઠ બે હજાર પચીસ અને છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ યથાવત રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ત્રણ સંવર્ગોની ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો લંબાવવામાં આવ્યો છે. ચૌદ દસ બે હજાર પચીસના રોજ આવેલ એક મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.